તો આગળ વધીશું. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં આજે તાપમાનનો પારો 39 ડિગ્રી સેલ્સિયસથી ઉપર પહોંચી ગયો છે જતા અને આકાશમાંથી જાણે અગનગોળા વરસી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગરમીના કારણે લોકો પરેશાન, ઠંડા પીણા અને આઈસ્ક્રીમ દ્વારા ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે અસહ્ય ગરમીને લઈને બપોરના સુમારે લોકોએ કામ સિવાય ઘરની બહાર નીકળવાની ટાળતા શહેરના ટ્રાફિકથી ધમધમતા માર્ગો પર ચહલ પહલ પાંખી જોવા મળતી હતી. જ્યારે જનરલ હોસ્પિટલના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરે જનતાને ગરમી અને લૂથી બચવા માટે માર્ગદર્શન પણ આપ્યા હતા. ગરમીમાં બચવા માટે લોકો આઈસ્ક્રીમ અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. અસહ્ય ગરમીથી બચવા માટે જ્યારે હોસ્પિટલની અંદર પણ ડોક્ટરો માર્ગદર્શન આપી રહ્યા છે લૂથી બચવા માટે. તો આ વિષય ઉપર અમારી સાથે માહિતી માટે, વધુ માહિતી માટે અમારી સાથે નોમાન પઠાણ જોડાઈ ગયા છે. શું આખી ઘટના છે જણાવશો કે અત્યારે હાલ શું કયા પ્રકારની ગરમીનો ત્યાં અત્યારે વાતાવરણ ચાલી રહ્યું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આણંદ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે અને તાપમાનનો પારો 40થી ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યો છે, જેને લઈને લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ખાસ કરીને બપોરના 12 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધીના જો વાત કરીએ તો માર્ગો પર ચહલપહલ ફાંકી થઈ જાય છે. લોકો કામ સિવાય ઘરની બહાર નીકળતા નથી અને લોકો ગરમીથી રાહત મેળવવા માટે ઠંડા પીણા છે, શેરડીનો રસ છે, આઈસ્ક્રીમ છે, તે ખાઈને ઠંડી રાહત મેળવી રહ્યા છે. અને મહત્વની વાત એ છે કે આ જે આરોગ્ય વિભાગ છે તેમાં માર્ગદર્શિકા જાહેર કરી છે કે કામ સિવાય બપોરના સુમારે ઘરની બહાર નીકળવું નહીં, પાણી વધારે પીવું તેમજ ઠંડા પીણાનો ઉપયોગ કરવો, સફેદ વસ્ત્રો પહેરવા, સુતરાઉ વસ્ત્રો પહેરવા જેવી માર્ગદર્શિકા જાહેર કરી છે. અને હવામાન વિભાગ દ્વારા હજુ તાપમાનનો પારો આગામી દિવસમાં 41, 42 થી 44 ડિગ્રી સુધી પહોંચી શકે તેવું આગાહી કરવામાં આવી છે અને તેને લઈને પણ જાહેર જનતાને આરોગ્ય વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરી ચેતવણી આપવામાં આવી છે. જી હા.
જી નોમાનજી, આખો મહિનો કયા પ્રકારનો રહેશે? હવે મહિનો બદલાઈ જશે થોડા દિવસ પછી અને તે એપ્રિલ મહિનામાં શું ગરમીનો પ્રભાવ કેવો રહેશે એવી કોઈ માહિતી ખરી આપની જોડે?
જી, ચોક્કસ. જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે માર્ચ માસની અંદર ગરમી ઓછી હોય છે, સામાન્ય રીતે 38 ડિગ્રીની અંદર હોય છે, પરંતુ આ વખતે જે માર્ચના લાસ્ટ વીકમાં જોવામાં આવે તો તાપમાનનો પારો 41 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો અને આગામી એપ્રિલ માસની અંદર તાપમાન 44 ડિગ્રી સુધી પહોંચી શકે તેવું લાગી રહ્યું છે. જી.
જી, ચોક્કસથી માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.